આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદમાં પોષી પૂનમ નિમિત્તે પૌરાણિક બહુચરાજી મંદિરે ભક્તિભાવપૂર્વક હવન અને ગરબા તેમજ મહાપ્રસાદીના ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. માતાજીના પ્રાગટ્ય પર્વે પૌરાણિક બહુચરાજી મંદિરે ભક્તિ અને આસ્થાભર્યા માહોલ વચ્ચે હવન તથા મહાપ્રસાદીના ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાંજે ચાર વાગે શરૂ થયેલા હવન વિધિમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો હાજરી આપી છે. સાથે જ શ્રીફળ હોમની આહુતિ આપી માતાજીના આશીર્વાદ પણ મેળવવામાં આવ્યા છે. અંજના માસી અને અન્ય માસીબાના હસ્તે કેક કટ કરવામાં આવ્યો છે. માતાજીના પ્રાગટ્ય પર્વની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી છે.
જય મા બહુચરાજીમાં. આમોદ ગામમાં આ ચૌદમો બહુચરાજી માતાનો અ, જન્મદિવસનો આ ઉત્સવ ચાલી રહ્યો છે, જેની અંદર આમોદ નગરજનો અને તમામ સે- અ, સેવાભાવી ભક્તોએ ખૂબ સારો આપણાને ફાળો આપ્યો છે અને એમની સેવાને પણ અમે અ, ટ્રસ્ટી મંડળ તરફથી સ્વીકારીએ છીએ અને આવો ને આવો અ, દર વર્ષે બહુચર માતાએ પ્રસન્ન થાય હો, એ જ અમારી આશા છે. જય મા બહુચરમાં.